આજના ભોજનમાં છે તો આપણે ભરેલા કારેલા છે, પછી દાબોલી ચણા છે અને બીજા આપણે સરકારી શાક.
હા, સરકારી શાક એટલે
ભાઈ આ છે ત્રણ ટિફિન છે, એ ફેમિલીવાળાના છે, બે ખટારાવાળાના, એક આ વાળા કારખાનાવાળાનું, બીજા ચાર ટિફિન છે એ લઈ લ્યો ભાઈ. ચાલો ઓલા ભાઈ આવે છે, ચાલો.
ભીખનભાઈ, બે ત્રણ ખટારા વાળા, બે ફેમિલી વાળા, એક કારખાના વાળા ભાઈ લઈ જાય 6 ટિફિન.
ગાંઠિયા ટમેટા છે, સેવ ટમેટા. સરકારી ખાવું?
સરકારી જ ખવાય ને. રહી વાત આપણા પોતાનો જ આમનો શ્રીખંડ છે, પોતે જાતે જ બનાવે છે.
Fruit shrikhand,
fruit shrikhand jelly
jelly,
અને તપેલું ભરીને
ભૂંગરા
એ ખાવો એટલી છૂટ.
એટલા ખાવ એટલી છૂટ. ભૂંગરા, ભૂંગરા, છાશ, સલાડ.
હે, વાહ રે વાહ. હેલો મિત્રો, જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હું છું અત્યારે જેતપુર સિટીમાં અને ઘણા બધાના પ્રશ્ન એવા હોય છે કે હાઈવે ઉપર જતા હોય અને તમને ગુજરાતી ભાણું ખાવું હોય તો કઈ જગ્યા? તો તમારા માટે મસ્ત જગ્યા લઈને આવ્યો છું. તમે જુનાગઢ જતા હોય અથવા જુનાગઢથી રાજકોટ જતા હોય, આ હાઈવે તમને દેખાય છે, આજે આમ રાજકોટ બાજુ જાય છે અને સામે છે જુનાગઢ. જેતપુરમાં વડવાળા હોટલમાં આપણે પહોંચ્યા છીએ. અહીંયાના ઓનર છે ભીખનભાઈ, પરેશભાઈ અને રૂડાભાઈ. અમે દેશી મસ્ત ભાણું બનાવે છે અને પાર્સલ પણ એટલા જાય છે અને ફેમિલી માટે સારામાં સારી જગ્યા છે. તો ચાલો એમની સાથે વાત કરીએ અને તમને જે ફૂડ છે અહીંયાના દેશી એ તમને બતાવીએ. અને ખાસ કરીને અહીંયા છે ને દહીંનો ઓળો એ ખૂબ પ્રખ્યાત છે અને લોકો ખૂબ ખાવાનું પસંદ કરે છે. દેશી મોજ આ છે. ચાલો, તો મિત્રો આ છે અહીંયાના ઓનર છે ભીખનભાઈ. જય માતાજી, જય વડવાળા.
જય માતાજી. શું હાલે રાજભાઈ?
મોજ તો ગયો. હવે જાજા દી આવવું જ પડે ને ભાઈ, તમારો બધા પ્રેમ છે ભાઈનો, અને એને ફેમિલી સાથે આવવા જેવી એ જગ્યા.
જાજાજી દેખાણ
તો અત્યારે આ દેશી મોજ છે અને લોકો અત્યારે શુદ્ધ દેશી ભોજન, દેશી નેહડાની મોજ.
વખત છે. શુદ્ધ કાઠિયાવાડી ભોજન, 100% શુદ્ધ કાઠિયાવાડી.
એમ તો કેટલા વર્ષ જૂની આપણી આ હોટલ છે?
અહીંયા આપણે ચાલુ કરીને 3 વર્ષ થયા છે અને જૂની બ્રાન્ચ આપણે ઉપલેટા છે,
જૂની બ્રાન્ચ ઉપલેટા, બરાબર.
એ 20 વર્ષ જેવું થઈ ગયું.
અહીંયા કેટલો ટાઈમ થયો?
અહીંયા આપણે ત્રીજો 3 વર્ષ પૂરા થયા.
તો અહીંયા ઓનરમાં તમે એક ભીખનભાઈ, તમે પોતે, પછી પરેશભાઈ તમારા ભાઈ, રૂડાભાઈ, ત્રણ ભાઈઓથી ચલાવો છો અને ફેમિલી, અને સાથે આખું ફેમિલી ચલાવે છે.
હું પોતે, પરેશભાઈ ને રૂડાભાઈ, 3 ભાઈઓ ફેમિલી.
તો જમવામાં મળશે શું દેશીમાં?
દેશીમાં બાજરાના રોટલા છે, જુવારના રોટલા છે, ઘઉંની રોટલી છે, બરોબર, છાશ, 5-6 જાતના સલાડ છે, બરોબર, 5 શાક, બરોબર.
હા, તો થાળીની પ્રાઇસ શું?
થાળીની પ્રાઇસ 130 રૂપિયા છે, ફૂલ થાળી, ફૂલ પેટ, ફૂલ પેટ ભરપેટ, ફૂલ પેટ ભરપેટ.
130માં આરામથી જમો. મિત્રો ફેમિલી સાથે આવવા જેવું છે ને, ખાસ કરીને અહીંયા ને તો વાહનની વ્યવસ્થા રાખવાની પણ સુવિધા સારી. હાઈવે ઉપર ક્યાંક આમ જુનાગઢ જતા હોય અથવા રાજકોટ જતા હોય તો તમને અહીંયા વચ્ચે જ આવે.
રાજકોટ જતો
એડ્રેસ અહીંયાનું શું કહેવાય?
આપણે ધારેશ્વર નવાગઢ,
ધારેશ્વર નવાગઢ. ફેમિલી માટે શુદ્ધ અને શાકાહારી ભોજન ને ખાસ કરીને દહીંનો ઓળો લોકો ખાવાનું પસંદ કરે.
દહીંનો ઓરો આપણે પ્રખ્યાત છે, બરોબર.
એ ખાવું હોય તો નકર આમ પોરબંદર જવું પડે ને, અહીંયા આવી ગયું.
આ પોરબંદર જવું પડતું, હવે આપણે અહીં રહી. હા,
તો આજના ભોજન શું છે?
આજના ભોજનમાં છે આપણે ભરેલા કારેલા છે, પછી દાબોલી ચણા છે, અને બીજા આપણે સરકારી શાક.
હા, સરકારી શાક એટલે?
સરકારી શાક એટલે આપણે જો સેવ ટમેટા હોય, બરોબર, રસાવાળા બટેટા છે, અને આપણે દહીં વડો તો આપણે બે ટાઈમ હોય, પ્રખ્યાત છે એટલે
હા હા, બરાબર. રીંગણા બટાટા એ બધી સરકારી.
એ બધું સરકારી.
આ અમારા ભાઈ નો એવું નામ આપે છે અત્યારે, સરકારી શાક. સરકારી શાકમાં બધું આવી ગયું, જેમ કે બધે રેગ્યુલર બનતા હોય, બટેટા છે, રીંગણા બટેટા છે, બીજું સેવ ટમેટા છે.
સેવ ટમેટા છે, રસાવાળા બટેટા છે,
અને ખાસ કરીને અહીંયા છે ને ભાઈ અલગ અલગ જાતના તમને એને ભોજન કંઈક ને કંઈક રોજે રોજના વાનગી અલગ અલગ બનતી હોય છે. સવાર બપોરના ટાઈમમાં અને સાંજના ટાઈમમાં ચાની પણ જો આવી રીતે સેવા ચાલુ હોય છે. ચાનું સેલિંગ થતું હોય છે મોર્નિંગમાં. નાખ્યો 24 કલાક ખુલ્લું.
24 કલાક ચાલુ હો.
24 કલાક મિત્રો ચાલુ છે.
ચા પાણીનું આપણે 24 કલાક ચાલુ છે.
હા, ને બપોરનું જમણવાર બપોરને સાંજે.
જમવાનું સવારે 11 વાગ્યાથી 3 વાગ્યા સુધીનું, બરોબર, અને સાંજે 7 વાગ્યાથી રાતે 1 વાગ્યા સુધી.
અહીંયા તમે જુઓ કે બસોના સ્ટોપ એટલા હોતા હોય છે, ફેમિલી સાથે આવવા જેવી જગ્યા છે. અને તમે એકવાર જમી જશો એટલે વારંવાર તમારે અહીંયા બ્રેક લાગવાની જ પડશે, એ આપણી ગેરંટી. તો આજે આપણે વિઝિટ કરશું અંદર.
ઓકે,
ચાલો વિકાસભાઈ, અત્યારે આજે સિટિંગ એરિયા
હા, આ સિટી બોલ
કેટલું મેક્સિમમ પબ્લિક અહીંયા બેસી શકે?
60થી 70 જણાને બેસી શકે એવું છે.
ફેમિલી માટે બેસ્ટ છે.
ફેમિલી માટે છે, ખાટલાની સુવિધા છે, બરોબર.
ખાટલાની સુવિધા હે ભાઈ. ભાઈ આમ જો ખાટલા છે અહીંયા, જો દેશીની મોજ કરવી હોય તો ખાટલા.
દેશીની ખાટલા છે.
અને તમે બહારના રસોડે પર કરો?
બહારના રસોડા કેન્ટીનમાં નાના નાના મોટા પ્રોગ્રામ હોય એ કરીએ છીએ.
હા, એ કેટલી રેન્જમાં જેતપુરમાં કે આજુબાજુમાં?
એ જેતપુર છે, આજુબાજુના ગામડા છે એમાં બધે, બરોબર.
બરાબર. તો આ કિચનમાં ત્યાં જઈએ આપણે.
હા, કિચનમાં જઈએ.
ચાલો,
દાદા, આપણું કિચન છે, કિચન વિભાગ છે.
આ કિચન વિભાગ. બરાબર.
હમણાં આ મશીન આપણે લીધું છે, મશીન અમે સ્ટાર્ટ જ કર્યું છે, ઓટોમેટિક.
ઓટોમેટિક મશીન, કઈ વણવાની માથાકૂટ જ નહીં, સ્પીડથી બધું કામ થતું રહે.
વણવાની માથાકૂટ જ નહીં, સ્પીડથી કામ થતું છે, બરોબર.
બરાબર. અને આ બાજરાના રોટલાની અહીંયા દેશી, જો મિત્રો આ છે બાજરાના રોટલા.
બાજરાના રોટલા છે, છાશ બોગડે ભરીને રાખી દેવાની હો, કોઈ ખવડાવવું જ છે.
છાશની બોગડી ભરી નાખી દેવાની, ખવડાવવું જ છે. અને સલાડમાં તમે જે આગળ વાત કરી કે 7 થી 8 પ્રકારના આપણા,
આ છ પ્રકારના સલાડ છે,
જેમ કે આ કોબીજ છે, તીખી ચટણી છે.
કોબી છે, લસણવાળી ચટણી છે, ગોળ છે, ડુંગળી છે, કાકડી છે, રાયતા મરચા છે.
બરાબર બરાબર. ને આ પાર્સલ કરેલા, પાર્સલ માટે કોઈ જોતું હોય તો પાર્સલ તમારે વધારે જાય છે બપોરના ટાઈમમાં.
પાર્સલમાં છે જોતું હોય તો આપણે ટિફિન બપોરે વધારે, બપોરે ઓછા હોય છે. હા, સાંજના પાર્સલ વધારે હોય છે,
બરાબર. અને અહીંયા આપણા શાક બધા
બરોબર. શાકમાં સેવ ટમેટા છે, આપણે સરકારી કહેતા એ, આ સરકારી, બરોબર.
સેવ ટમેટા, આ સરકારી હે. હા હા હા, સરકારી કહેજો કયા કયા છે સરકારી.
એ હા, ડાબોલી ચણા છે કઠોરમાં, બરોબર.
હા, કઠોળમાં દાળ.
દાળ ભાતની દાળ છે,
બરાબર, ખટમીઠી દાળ.
ખટમીઠી દાળ,
અને આ ભાત.
ભાત છે.
બરાબર.
આ સરકારી આપણે રસાવાળા બટેટા,
આ તો આપણું ફેવરિટ છે યાર.
ભરેલા કારેલા, આ અલગ અલગ.
આજે અલગ અલગ બનતા હોય. આ ભરેલા, આ સરકારી નો કહેવાય ને.
એ આ સરકારી નો કહેવાય, શું કે કાયમ લીલોતરી શાક હોય તો આ લીલોતરી શાક છે, બરોબર.
હા બરાબર.
બપોરે કઠોર હોય છે, સાંજે રજવાડી ઢોકળી હોય છે, બરોબર.
હા, તપેલું ભરીને
ભૂંગળા
એ ખાવો એટલી છૂટ એમ.
એટલા ખાવા એટલી છૂટ, ભૂંગળા ભૂંગળા, છાશ, સલાડ,
વાહ રે વાહ. તો આપણી ડીશ તો કરીએ તૈયાર.
બસ આપણે ડીશ ઉપર મૂકી જ દેવાની છે,
ભાઈ ભાઈ ભાઈ, બધું આમ મોતીને જ જમાડવાના.
બધું મોજથી જમાડું.
દેશી મોજ કહેવાય. માખણ ને છાશ ને અત્યારે ઉનાળો ચાલુ છે તો શ્રીખંડ છે કે શું છે?
આ શ્રીખંડ છે, કેરીનો રસ
કેરીનો રસ નથી? ચાલો તો હવે જમીએ અને મોજ કરીએ ભાઈ. અહીંયા 130માં અનલિમિટેડ ભોજન છે, તો આપણી ડીશ તૈયાર કરીએ ને તમારા પ્રત્યે રજૂ કરીએ. તમે અહીંયા પહોંચી જાજો. હા, ઉનાળો ચાલુ છે. આ તો રહી ગયું દહીં વડો.
નહીં હોય,
મેં કીધું શ્રીખંડ કાઢો તમે. આ ખાસ કરીને પ્રખ્યાત આપણું.
આપણું પ્રખ્યાત દહીં વડો.
હા, સવારે બપોરના ટાઈમમાં સાંજે મળે ને, બે ટાઈમ મળશે ગમે ત્યારે.
બે ટાઈમ મળશે, સાંજે મળશે સવારે મળશે, ગમે ત્યારે.
365 દિવસ પછી તમને દહીંનો ઓળો મળશે અહીંયા. અને શ્રીખંડ એક્સ્ટ્રા કે ડીશમાં હારે છે.
શ્રીખંડ એક્સ્ટ્રા મળશે. ના ના, હારે નથી એક્સ્ટ્રા.
હવે અત્યારે આજે ઉનાળાની સિઝન ચાલુ છે, અત્યારે તમને અહીંયા કેન્ડી, આઈસ્ક્રીમ બધું અહીંયા મળી જવાનું છે. ના છે ખાસ એમનું શ્રીખંડ, જેલી શ્રીખંડ
આપણે આઈનું જ બનાવે છે, અમારું જ બનાવે છે.
તમારો જ બનાવેલો હે ને? કોઈને ભીખનભાઈ, કોઈને આરામ બારામ કરવો હોય જમીન પછી પંખો બંખો બધી વ્યવસ્થા જો.
તો વ્યવસ્થા છે, આપણે ખાટલા પડ્યા, ખુરશી પડી છે.
હા, અને અહીંયા ઘણા બધા કલાકારો આવી ગયા ને જમવા માટે.
કલાકારો જાજે જમવામાં આવી ગયા છે.
હા, અને સેલિબ્રિટી તો ઘણા. તો હવે ભોજન લઈએ અમે.
હા,
આપણું ગુજરાતી ભાણું આવી ગયું છે અને અત્યારે જો શાકની વાત કરીએ, બધા સરકારી શાક આવી ગયા છે. આ છે ખાસ કરીને અહીંયાનો દહીં રોજ જે પ્રખ્યાત છે, અને આ છે બટેટાનું શાક, એ પણ આપણું ફેવરિટ છે. સાથે જે સેવ ટમેટાનું શાક છે, જમ્બો સેવ છે, અને આ છે દમ આલુ, અને આ મસાલા કારેલા, કારેલા લવર હોય તો એ અહીંયા તમને મળી જાય. અને સાથે બોગણી આપી દીધી છે છાશ ભરીને, અનલિમિટેડ જેટલું જમવું હોય એટલું. ને સાથે આવી ગયા છે સંભારા અલગ અલગ જાતના, કોબીજ, મરચાંની ચટણી, ગોળ, ડુંગળી, કાકડી અને હાથેલા મરચાં, ગરમા ગરમ રોટલી સાથે. અને આ શ્રીખંડની પ્રાઇસ શું છે? હે, આ શ્રીખંડની પ્રાઇસ શું?
30 રૂપિયા સ્પ્રાઇટ છે.
એક વાટકીના 30 રૂપિયા.
એક વાટકીના 30.
એ એક્સ્ટ્રા ને
એક્સ્ટ્રા.
હારે નહીં આવ્યો ભાઈ, અનલિમિટેડમાં. જો અત્યારે ભાઈ ગરમા ગરમ રોટલી આવી ગઈ અને રોટલો પણ આવી ગયો. તો હવે સર્વ કરીએ ને મોજ કરીએ.
સરકારી ખાવું?
સરકારી જ ખવાય ને. પછી તો આપણું દહીં વરો છે, રીંગણા કારેલા છે. મિત્રો, આપણે સરકારી શાક લઈ લીધું છે, જો આ બટેટાનું. અને ખાસ હજી અહીંયા છે આ જમ્બો સાઈઝ જે સેવ છે, ભાવનગરી નથી, જો આ જમ્બો સેવ ગાંઠિયા, ગાંઠિયા શું કહેવાય, સેવ ટમેટા અને ગાંઠિયા ટમેટા કહેવાય.
ગાંઠિયા ટમેટા છે, સેવ ટમેટા,
અહીંયાની સિસ્ટમ એવી છે, જો અત્યારે જે લોકોને કોઈને ખુરશીમાં બેસી જમવું હોય તો તે પણ છે, સામે બેસીને ખાઈ શકો છો. અને કોઈને રિલેક્સ ફીલ કરવું હોય અહીંયા ખાટલામાં બેસીને આરામથી જમવું હોય એ પણ અહીંયા આના જેવી મજા નથી. ને રહી વાત આપણા પોતાનો જ આમનો શ્રીખંડ છે, પોતે જાતે જ બનાવે છે, ફ્રૂટ શ્રીખંડ જેલી
ફ્રૂટ શ્રીખંડ જેલી
ના એક્સ્ટ્રા છે 30 રૂપિયાના. એ ઉનાળે સિઝન ચાલુ છે ને એટલે, બાકી કેરીનો રસ આવશે જ નહીં, આવશે ને.
આવી
ને સલાડમાં ઘણી બધી વસ્તુ છે, 7 થી 8 પ્રકારના સલાડ. તો સરકારી શરૂઆત કરી.
ખરો ચાલુ.
મિત્રો, મેં તો ભાઈ ભોજન અત્યારે હું લઉં છું, મને ખરેખર મજા આવી ગઈ. અને ખાસ કરીને અત્યારે વધારે પડતું તો અહીંયા બટેટાનું શાક છે અને અહીંયાની સ્પેશિયલ જે વાનગી છે દહીં વડો. શાંતિથી જમવાની મજા જે છે ભાઈ ખરેખર. અને જેમાં પછી ખાટલા બારે પાથરેલા છે, તમે આરામ કરો, મોજ કરો, જ્યારે તમને મોજ આવે ત્યારે જાઓ. બાકી એકવાર અહીંયા ટેસ્ટ માણી ગયા પછી તમને આનંદ જ આવશે. અને રહી વાત સલાડની, આપણી સલાડ બધા લાઈનમાં મૂકી દીધા છે, તમારે જેટલું ખાવું એટલું છૂટશે. જુઓ, આ જગ્યાએ ચોક્કસથી વિઝિટ કરજો. એડ્રેસ, લોકેશન બધું સ્ક્રીન ઉપર આપી દઈશ. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.